Welcome back to Kailash Saree. તમે કંઈક રનિંગ અને રૂટિન વાઇઝમાં પહેરે એ ટાઈપનું કલેક્શન માગો છો, તમારા માટે લઈને આવી ગયા છે એકદમ પ્યોર વેટલેસમાં. એક પીસ તમને ઓપન કરીને બતાવી દઈએ, પછી એમના કલર ચાર્ટ બતાવવાના છે. આખો પીસ તમને ઓપન કરીને બતાવી દઉં. પલ્લુ બલ્લુ પણ તમને બતાવવાના છે. એકદમ સ્મૂથ મટીરિયલની અંદર આવશે, નાના મોટા પ્રસંગ માટે પહેરી શકાય એ ટાઈપનું આવશે. આખો પલ્લુ તમે જોઈ શકો છો, ઝૂમ કરીને તમને બતાવી દઈએ. આ રીતે આખી ઓલ ઓવર આવશે. સાડીની અંદર એકદમ ફેન્સી ડિઝાઇન આવશે, યુનિક આખી આ રીતની બેલ્ટ આવશે બંને બાજુ, જોઈ શકો છો. પ્યોર વેટલેસની અંદર સાડી આવશે. એક પણ પીસ તમે ઘરે બેઠા મગાવી શકો, એક પણ ફ્રી હોમ ડિલિવરી, કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. જોઈ શકો છો. બ્લાઉઝ પણ એમનું તમને બતાવી દઈએ, એમના જ મેચિંગનું એન્ટિક આવશે. જોઈ શકો છો, આ રીતનું એમનું બ્લાઉઝ આવશે. કલર કોમ્બિનેશન બતાવીએ તો કલર કોમ્બિનેશન પણ બહુ બધા આવશે એમના, તમને બતાવી દઈએ. છ કલરનું કોમ્બિનેશન આવશે, જોઈ શકો છો. આમાંનો કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. એકદમ લિમિટેડ માલ હોય એટલા માટે અમે તમને કહેતા હોય કે ભાઈ, તમે તમારો ફટાફટ પીસ બુક કરાવો. જોઈ શકો છો, પિસ્તા કલર બાટલી આવશે, રાણી, લાઇટ ગાજરી, બીટ કલર અને હા, એક બ્લુ પણ, રામા કલર પણ આવશે. આમાંનો કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો જ છે. અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા, લક્ષ્મણનગર, શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ આવીને પણ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. અધરવાઇઝ ઘરે બેઠા એક પણ સાડી મગાવી શકો. લેવા દેવાની કોઈ શુભ પ્રસંગ માટેની બધી સાડી અમારે ત્યાં અવેલેબલ છે, તમને મળી જશે, એ પણ રિઝનેબલ રેટમાં અને હા, સ્પેશિયલ ડિસ્કાઉન્ટમાં મળશે. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર કરજો અને આ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.